ભરૂચના શૂટરોએ સાહીઠમી ગુજરાત સ્ટેટ શૂટિંગ સ્પર્ધામાં ચોવીસ મેડલ હાંસલ કર્યા. તાજેતરમાં અમદાવાદ ખાતે રમાયેલ સાહીઠમી ગુજરાત સ્ટેટ શૂટિંગ સ્પર્ધામાં ભરૂચના શૂટરોને ચોવીસ મેડલ પ્રાપ્ત થયા છે, જેમાં અજય પંચાલ એક ગોલ્ડ, ધનવીર રાઠોડ ચાર ગોલ્ડ, હરિશ્રી વ્યાસ એક ગોલ્ડ, અદિતિ રાજેશ્વરી બે ગોલ્ડ બે બ્રોન્ઝ, ખુશી ચુડાસમા બે બ્રોન્ઝ, એચ કે રુસિથા સેલવા બે સિલ્વર એક બ્રોન્ઝ, વંદન ગાંધી એક સિલ્વર બે બ્રોન્ઝ, મનવીર રાણા એક સિલ્વર, રુદ્રાય એક સિલ્વર બે બ્રોન્ઝ, પ્રણવ જોશી એક સિલ્વર, મિનલબા વાઘેલાએ એક ગોલ્ડ મેડલ હાંસલ કર્યો છે. કોચ મિતલ ગોહિલના કોચિંગ અને અજય પંચાલના માર્ગદર્શન હેઠળ અમદાવાદ ખાતે આયોજિત ગુજરાત સ્ટેટ રાઇફલ એસોસિએશન દ્વારા આયોજિત સાહીઠમી ગુજરાત સ્ટેટ શૂટિંગ ચેમ્પિયનશીપ બે હજાર ચોવીસમાં ભાગ લઈ કુલ ચોવીસ મેડલ હાંસલ કરવા ભરૂચ જિલ્લાના તમામ શૂટરોને અભિનંદન પાઠવી સંસ્થાના પ્રમુખ અરુણસિંહ રણાએ બધા શૂટરનું સન્માન કર્યું હતું. તમામ શૂટરો હવે પ્રી નેશનલ અને નેશનલ ટુર્નામેન્ટમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે.